હાથ પગમાં વારંવાર ખાલીઓ ચડવી કે શરીરમાં વારંવાર ખાલીઓ ચડવી, આના માટે ઘણી બધી તકેદારીઓ રાખવા યોગ્ય છે. આના પાછળ ઘણા બધા કારણો પણ જવાબદાર છે. એ તમામ કારણોની પણ હું તમને અહીંયા વાત કરવાનો છું અને કઈ રીતે આપણે એ તકલીફોથી છુટકારો મેળવીએ, કઈ રીતે મેં એવા હજારો લોકોને આ તકલીફોથી છુટકારો આપ્યો છે, એના વિશે હું તમને આ વિડીયોની અંદર વાત કરીશ. વિડીયો જરૂરથી લાઈક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી આપજો. હાથ અને પગમાં ખાલીઓ ચડવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. જે જવાબદાર કારણોની અંદર સૌથી પહેલું કારણ હોઈ શકે, અગર તમારું શુગર લેવલ છે અપડાઉન થતું હોય અથવા વધારે હોય અથવા વધી રહ્યું છે, તો એ કારણથી પણ તમને પગમાં ખાલી ચડી શકે છે. તમારા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારું ન હોવાના કારણે પણ તમારા હાથ પગની અંદર ખાલીઓ ચડે છે. જેમાં તમે પલાઠી વાળીને કે એ રીતના ક્યાંય સુખાસનમાં કે પદ્માસનમાં થોડી વાર માટે બેસી જાઓ અથવા ટોયલેટમાં, મતલબ ઇન્ડિયન ટોયલેટ હોય એમાં તમે નીચે બેસીને 5-10 મિનિટ 15 મિનિટ એમાં સમય પસાર કરેલો હોય તો પણ તમને પગમાં ખાલી ચડે. એના પાછળનું રીઝન પણ એ હોઈ શકે કે આપણા બ્લડ સર્ક્યુલેશનમાં ખામી છે અથવા તો કોઈ અન્ય પ્રકારની તકલીફ છે. હા, 15-20 મિનિટથી વધારે બેસો તો નોર્મલ છે કે ભાઈ એ તે પગ બેન્ડ વળવાના કારણે આ તકલીફ થાય, પણ અમુક સંજોગોમાં તાત્કાલિક ખાલીઓ ચડી જવી એના વિશે હું આ વિડીયોમાં તમને વાત કરી રહ્યો છું, તો એ વાત ખાસ તમારે જાણવા યોગ્ય છે. ત્યાર પછી બીજી વસ્તુ છે કે ભાઈ આપણા શરીરમાં વિટામિન્સની ઉણપ હોય તો પણ આ પ્રકારની ખામી તમને સર્જાઈ શકે છે. વિટામિન્સની ઉણપનો મતલબ છે કે તમને વિટામિન B12ની ઉણપ હોઈ શકે. વિટામિન B12 પણ એક એવું વિટામિન છે કે જે આપણા શરીરમાં અશક્તિ અને કમજોરીનું કારણ બને, યાદશક્તિ નબળી પડે, આંખે અંધારા આવે, એ પ્રકારની તમને તકલીફ જણાય કે હાથ પગમાં ખાલીઓ કે વજન અચાનક ઘટાડો, વજનમાં અચાનક ઘટાડો કે પ્રકારની કોઈ તકલીફ જણાય તો વિટામિન B12ની ઉણપ હોઈ શકે. Vitamin D, calcium, vitamin D3ની ઉણપના કારણે હાડકામાં કે એ પ્રકારની કોઈ તકલીફ પણ તમને સર્જાયેલી હોય તો પણ તમે વારંવાર થાકી જાઓ કે હાથ પગમાં ખાલીઓ ચડે આવી તકલીફ તમને સર્જાઈ શકે છે. કારણો તો ઘણા બધા છે, એની લિસ્ટ ખૂબ લાંબી છે, પણ બધા કારણોની વાત નથી કરવી. તમને કોઈ પણ કારણથી આ થતું હોય તો આના માટે હું શાનદાર નુસ્ખાઓ તમને બતાવું છું. એની સાથે સાથે એક ગજબની મુદ્રા પણ બતાવીશ કે જે આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષો પહેલા આપણા માટે પ્રચલિત કરી હતી અને એનો પ્રયોગો કરીને આપણી સામે રાખી હતી. એ મુદ્રાઓ આપણે જોવાની છે, કરવાની છે. એ પહેલા વિડીયોને જરૂરથી લાઈક કરજો. પહેલા તો આપણે નુસ્ખાઓ જોઈએ કે અગર તમને ડાયાબિટીસ છે ને એ કારણથી છે તો પહેલા તમે ડાયાબિટીસનું ચેકઅપ કરાવો કે શું શુગર લેવલ તમારું વધારે છે, અને જો એ વધઘટ થતું રહે છે તો એ ચેક કરો કે એ કયા કારણથી તમને વધઘટ થાય છે, એના માટે શું તમારે કરવું જોઈએ. એના માટે મેં ઘણા બધા નુસ્ખાઓ આપણી આ ચેનલમાં મૂકેલા છે, યોગના વિડીયો મૂકેલા છે, તો એ પણ તમારે કરવા જોઈએ.
ડાયાબિટીસ હોય અને આ પ્રકારની તકલીફ થઈ રહી છે તો ડાયાબિટીસને કંટ્રોલ કરશો એટલે બધી તકલીફથી છુટકારો મળશે. પણ અહીંયા જે સામાન્ય કારણો છે, જેમાં પહેલું કારણ છે કે આપણા શરીરમાં લોહીની હેરફેર જે સર્ક્યુલેશન છે એ સારું ન હોવાના કારણે આ પ્રકારની તકલીફ વધારે ભયંકર બને છે. હાથ પગમાં ખાલીઓની તકલીફ વધારે ભયંકર બને છે. તો એના માટે શું કરવું જોઈએ? લોહીનું પરિભ્રમણ વધારવા માટે શું કરવું જોઈએ? આના માટે વોકિંગ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમે કોઈ પણ પ્રકારના દરેક પ્રકારના યોગ કરો એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ એની સાથે એક મુદ્રા કે જેને શૂન્ય મુદ્રા કહેવામાં આવે, કે જે આપણા શરીરના બ્લડ સર્ક્યુલેશનને, લોહીના હેરફેરને, એક નસો છે, નસની અંદરથી અહીંયાથી અહીંયા સુધી આપણું જે બ્લડ જતું હોય અથવા અહીંયાથી પાછું રિટર્ન જાય, અહીંયા આવે, આનું જે સર્ક્યુલેશન, જે એનો સમયગાળો હોય કે ભાઈ આટલા સમયમાં ઉપર જવું જોઈએ, આટલા સમયમાં નીચે આવવું જોઈએ, જો એ સમયગાળામાં ક્યાંક તકલીફ હોય તો એને સુધારવા માટે શૂન્ય મુદ્રા કરવામાં આવે છે. અને એ શૂન્ય મુદ્રા કરશો એટલે થોડા જ સમયની અંદર, મહિનાઓની અંદર તમને આ તમામ તકલીફોથી છુટકારો મળી જશે. ઘણા લોકોને થોડા દિવસોમાં પણ છુટકારો મળી જાય છે. શૂન્ય મુદ્રા કરવાની કઈ રીતના? આપણા હાથની સૌથી મોટી આંગળી એટલે મધ્યમાં એને આ રીતના પેલા વાળી લો, એના ઉપર અંગૂઠો આ રીતના રાખી દો, થોડું નોર્મલ પ્રેશર આપવાનું છે. આ મુદ્રા થઈ ગઈ આપણી શૂન્ય મુદ્રા. શૂન્ય મુદ્રા છે રોજ તમે 15 થી 45 મિનિટ કરી શકો. સવારે 15, બપોરે 15 મિનિટ અને સાંજે સુવાના 15-20 મિનિટ, અડધો કલાક, કલાક પહેલા તમે 15 મિનિટ આ મુદ્રા કરશો, થોડા જ મહિનાઓની અંદર તમને રિઝલ્ટ મળશે અને તમે તમારા શરીરને 100% રોગ મુક્ત પણ કરી શકો. કારણ કે બ્લડ સર્ક્યુલેશન સારું થવાના કારણે દરેક અંગોમાં લોહી સારી માત્રામાં પહોંચવાનું ચાલુ થાય એટલે દરેક અંગ પોતાની રીતે સારું કાર્ય કરવાનું ચાલુ કરી દે, એટલે રોગમુક્ત શરીર થઈ જાય. તો ખાલીઓ ચડવાની તકલીફથી છુટકારો આપતી આ મુદ્રા એટલે શૂન્ય મુદ્રા જે તમારે કરવી જોઈએ રોજે રોજ. આ સિવાય વિટામિન્સની માત્રામાં વધારો કરવા માટે એક મુદ્રા આવે છે પ્રાણ મુદ્રા, કે જેને આ રીતના કરવામાં આવે. આપણા હાથની પહેલી બે આંગળી એના અંગૂઠાના ટેરવા સાથે આ રીતના જોઈન કરીને કરવામાં આવે છે આ પ્રાણ મુદ્રા. આ પ્રાણ મુદ્રા કરવાથી આપણા શરીરમાં જે ખોરાક જાય છે એની અંદરથી આપણું શરીર વ્યવસ્થિત માત્રામાં વિટામિન્સ લઈ ન શકતું હોય, બરાબર છે? વિટામિન્સ વાળો ખોરાક તો તમે ખાઓ છો, પણ એમાંથી વિટામિન્સ આપણું શરીર નથી ગ્રહણ કરી શકતું, સંગ્રહ નથી કરી શકતું. તો એના માટે રોજ 15 મિનિટ પ્રાણ મુદ્રા પણ તમારે કરવી જોઈએ. તમે શૂન્ય મુદ્રા કરી હોય એના અડધો પોણો કલાક પછી તમે પ્રાણ મુદ્રા કરશો તો બંને મુદ્રાનો ફાયદો તમને 1-2 મહિનામાં 100% મળી જશે. તમને ખાલીઓ ચડવાની તકલીફથી છુટકારો મળી જશે. વિટામિન્સ વધારવા માટે દરેક પ્રકારના ફ્રૂટનું સેવન સવારે નાસ્તો કર્યાના 2 કલાક પછી ફરજિયાત કરવું જોઈએ.
દહીં, દૂધ અને છાશનું સેવન પણ કરવું જોઈએ અને દરેક પ્રકારના કઠોળનું સેવન બપોરના સમયે કરવું જોઈએ. પ્રોટીનની ઉણપના કારણે જો ખાલીઓ ચડતી હોય તો બપોરના સમયે તમે પ્રોટીનવાળા કઠોળ કે દાળનું સેવન કરશો તો પણ શરીરમાંથી પ્રોટીનની ઉણપ દૂર થઈને ખાલીઓ ચડવાની તકલીફથી 100% છુટકારો મળી જશે. વિડીયોને જલ્દીથી બધા સુધી શેર કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.